जिया हो बिहार के लाला।
ભાઈ.
MG road મૂકી જશો?
રિક્ષા મેં પેલા રોકાવી.
એક્સક્યુઝ મી, પણ જોઈ હતી મેં પહેલા.
મારો ભાઈ, તારે ક્યાં જવાનું છે?
મારે બસ સ્ટેન્ડ જવાનું છે.
અને મેડમ, તમારે?
MG road.
હવે આ ભેગું નથી, ગમે એકને લઈ જાય. તમે નક્કી કરજો શું કરવાનું છે, બરોબર? રિક્ષા એક વાર જાય કામ કામ, બરોબર? નક્કી કરજો હવે.
તો ભાઈ, મારે મોડું થાય, મને પેલા મૂકી જા.
અરે, હું 50 રૂપિયા વધારાના આપી, પહેલા મને મૂકી જાઓ.
હું 100 રૂપિયા આપી.
અરે, હું 150 આપી.
હું 500 આપી. 5000 આપે.
6000 ભાઈ, 6000 ડન રાખો હવે.
શું છે ભાઈ?
6000.
ભાઈ, વટે વાત રહી ગઈ હે, જાવું તો આજ રિક્ષામાં જાવું છે આપણે બસ સ્ટેન્ડ.
તો આપણે જ જવાનું ને, બીજું કેને જવાનું?
તો કહી દો બધા પૈસા.
કહી દે, માં શું મોટી વાત છે?
ભાઈ, 10,000 આપે હું.
અને ભાઈ, ગાંઠિયા મારા તરફથી 100 ગ્રામ, બીજું શું હોય? બાકી જાવું તો અમે જ.
હા, અમે જ જાહું.
હાલો ભાઈ, તો 10,000 રૂપિયા અને 100 ગ્રામ ગાંઠિયા, બરોબર? હવે મેડમ, તમારાથી આનાથી વધારે કાંઈ થતું હોય તો કયો, તો તમને લઈ જાઓ.
એ ભાઈ, તમે બહુ મોટી વાત કરી નાખી. 10,000 રૂપિયા 100 ગ્રામ ગાંઠિયા, તમને મુબારક. હું ચાલી મારા રસ્તે.
અમે તો ખવડાવી દે, અમારે કઈ ઘટતું નથી.
મારે કઈ ખવડાવવું નથી, મારે કઈ કરવું નથી.
હાલાલ ભાઈ, હાલાલ ભાઈ, આપણે થાય મોડું.
ના ના ના.
હાલાલ ભાઈ, ચાલુ કર.
જવા દે.
મારો બેટો ધંધો હમણાં મંદો છે ને મારો બેટો કોઈ મુર્ગો હમણાં મળતો નથી કે એનો રોલ કરી નાખીએ.
એ જોઈ રહ્યો મુર્ગો, સામેથી જ આવે છે જો.
હા, આજ તો થઈ ગયો એનો રોલ.
बच के बच के ये बदमाश कंपनी बदमाश ए ए ए बदमाश ए ए ए बदमाश ए।
હાય, વિડીયોને
હાય.
લાઈક કરો,
બધાને શેર કરો.
કોમેન્ટ કરો.
ને અમારી ચેનલને, આ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો પેલા.
લિંક છે ને ભાઈ, જો નીચેનું પાટી ખોલો ને ક્યાંક આપેલી છે, બરાબર? ભૂલા વગર ચેનલને સબસ્ક્રાઇબ કરો.
मैं अंगूठा छाप, पढ़ना और लिखना जानू ना।